તો મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠોડાની સુપ્રભાત. આજ સવારના વહેલા વહેલા ભાઈ હું તૈયાર થઈ ગયો છું અને હું જઈ રહ્યો છું કઈ જગ્યાએ કહું છું, સાપુતારા જઈ રહ્યા છે અમે ફ્રેન્ડ લોકો. અને હજી આજ સૂરજ નારાયણના દર્શન થાય એવું લાગે છે અને વાતાવરણ એકદમ શાંત એમ ભવ. અને આપણી ધાનો રાજાને નથી લઈ જતા, લઈ જાય છે આપણી કિંગ કોબરાને. તો તૈયાર તો થઈ ગયા છે અને આપણે લઈ લીધા છે પાવર બેંક, ચાવી, ચપલા. એ પેટ્રોલ પંપે ઊભા રહી ગયા છે ને ગાડીને ડીઝલ ફૂલ કરાવવા મૂકી દીધું છે. જો હમણાં પહોંચી જાય સાપુતારા, પછી મોજ આવે. સુરેશભાઈ મજામાં? ભાઈ વિક્રમભાઈ મજામાં? આપણે ગાડી મૂકી દીધી છે અહીંયા અને સામે છે ખેટલા આપા ટી સ્ટોલ, તો ત્યાં પીતા આવીએ ચા. અને ચા પીવાની એવી છે, સાપુતારા આવ્યા છે ને હવે પીઆઈ. જો ભાઈ ગીરા ધોધે આવ્યા છે અને ફાર્મ હાઉસ સુરેશભાઈના ફાર્મ હાઉસ ઉપર ઊભા છે અમે. ને સુરેશભાઈ આ ફાર્મ હાઉસમાં કે ફોટા પાડી લ્યો. હા સુરેશભાઈ, ફાર્મ હાઉસમાં ઊભા ને તમારા?
હા ભાઈ, હા, આપણું ફાર્મ હાઉસમાં આપણું પેન છે, મારું બાપાનું છે બધું. સુરાભાઈ હીરાભાઈ ભડિયાદરાનું બધું. એક કે સાહેબ બાપુ ક્યાં લઈ આવ્યો.
સુરેશભાઈ કઈ કહે છે કે અહીંયા કઈક ડેવલપમેન્ટ નું કામ કરાવવું છે. શું કરાવવું છે ભાઈ?
અહીંયા બે ત્રણ ભૂંગળા નાખી દેવી મોટા, તો બધા લોકો નીચે જઈ શકે ફોટા પાડવા.
હા, હા
આ ફોટા પાડવા માટે આ થોડીક તકલીફ પડે છે.
હા, અમારા સિવાય કોઈ જઈ નથી નીચે.
હા, અહીંયા આમાં થોડુંક સેટિંગ નથી બેહતું, એટલે ભૂંગળા નખાઈ દેવા કાલે આપણે.
હા હા,
વિક્રમભાઈ નો ચેન વેચી દેવો છે, બાકી ભૂંગળા નાખવા.
ટાંડર પાસ થઈ ગયું છે,
હું હું પાસ થઈ ગયું ભાઈ,
ટાંડર પાસ થઈ ગયું છે.
ટાંડર પાસ થઈ ગયું છે ભાઈ, બનાવી નાખ્યું.
સર્વર ડાઉન છે, સર્વર ડાઉન છે.
સરળ
પૈસા આવી જાય એટલે કામ થઈ જશે.
ભાઈ અહીંયા પાર્ક કરી દીધી છે સાપુતારાથી રોંગ સાઈડમાં, પણ અહીંયા જો જગ્યા લોકેશન સારું છે ને એટલે અમે આવી ઊભા રહી ગયા છે, બરોબર.
આજની રજા પડીશું તો તારા આ બાબતે ચર્ચા નહીં કરવી.
અને આ પાર્ટી ને આ બે કંઈક પૈસાનો ઠેલો ભરી આવ્યો હોય ને એવી રીતે જ કંઈક હાલે છે. હા ભાણિયા,
બહુ પૈસા છે આપણી પાસે, ડીકી ભરેલી જ છે આખી.
બહુ પૈસા. અને આ ડાંગર વાવે ની આપણે ડા ડા
ત્યાં વિડીયો બનાવો ડીકી પાસે. જો જો ત્યાં ઓલો પોલીસ વાળો ચેકિંગમાં મૂક્યો.
વાહ ને, હા એમ કહું છું કે આપણે ડાંગર કાઢીને શું વાવવું છે?
અહીંયા શેવડી નો ઉગે, મેં રિસર્ચ કરાયેલી
એક શેવડી આવી હતી.
શેવડી વાવી છે, ઝીંઝવો વાવી પાડી.
ઓલા માણસ આપણે કહેજો અબ્દુલ
હા માછલી કાઢે છે કા જોવા.
હા
અબ્દુલ વિષય વિનાનો કરી છે.
ભાઈ સુરેશભાઈ જો પાણી પી રહ્યા છે ઝરણાનો, મિનરલ વોટર હો. વાહ ભાઈ વાહ, મસ્ત.
મસ્ત પાણી છે ભાઈ,
ગાડી આપણે અહીંયા રાખી દઈએ ને, પાણી થોડું પી લે. કેવું ટેસ્ટ છે, શું છે જોઈ.
એક નંબર ભાઈ, એક નંબર,
કેવો સુરેશભાઈ, કેવો ટેસ્ટ છે?
એક નંબર ભાઈ. ફિલ્ટર ફીકું પડે ભાઈ, કુદરતી પાણી છે, કુદરતી.
એક નંબર ને? વાહ ભાઈ વાહ.
હાલો ગાડી.
અહીંયા ભાઈ સુરેશભાઈ ને હજી હજી એક કંઈક બીજું વસ્તુ મળી છે, એ કંઈક ગોતે છે નવું નવું. અહીંયા સાપુતારામાં શું જવું હોય ભાઈ, હું બોલો?
એટલે ભાઈ આ જમીન જોવી છે, આ કુદરતી દ્રશ્ય જોઈને આજે આનંદ થયું છે એમ.
હા હા, હું વાત છે એવું છે.
આપણે આ એક અલુપ્ત થતી વસ્તુ છે. આપણે લોકો અત્યારે કન્સ્ટ્રક્શન કરતા જ જાય છે, કરતા જ જાય છે, બરાબર.
હા,
પણ આ વસ્તુ જેમ કે આ કુદરતની આ એક ભેટ છે જે માણી નથી શકતા લોકો.
ને આપણે માણવા આવ્યા એમ.
તો તો મામા આ આ આપણે રાખીને અહીંયા બાજરી વાવશું કે પછી જુવાર?
આપણે માણવા આવ્યા છે. ક્યાં ઠાકર મહારાજ બોલો બોલો. એટલે સાઈડમાં આવી આવો ને ભાઈ. એટલે વિડીયો ઉતારો તમે પાછા
આપણે આપણે જો આ ડાંગરમાં ભાઈ જો મસ્ત મજાનું લોકેશન બહુ જોરદાર છે અને ગાડી આપણી વાં છે, છે બહુ જોરદાર, મજા આવી ગઈ. આપણે ગાડી છે ને અહીંયા પાર્કિંગ કરી દીધી ને ઉપર ડુંગર તો તમને નહીં દેખાતો હોય કારણ કે બહુ ધુમ્મસ હદબારી છે. અમને થોડીક ભૂખ લાગી છે ને બપોરના બાર વાગી ગયા છે ને બધી ગાડીઓ અહીંયા પાર્કિંગ છે અને અહીંયા જો મેગી ને એ બધું છે, તો આપણે તો મેગી જેવું કંઈક મગાવીએ, મેગી અને બીજું બધું. તો અહીંયા બધા મિત્રો બેસી ગયા છે ખાવા. જો મેગી અમે આવી ગયા છીએ તળાવમાં. દેખો, જો આ બધી પાર્ટી અહીં ઊભી છે અને જો મસ્ત મજાનું વ્યૂ છે.
મને એવું લાગે છે
હમ હા, સુરેશભાઈને કંઈક નવું લાગ્યા જ રાખે છે.
આ ઓલું બોયો આનો જેકેટ કે લાઈફ જેકેટ, તે વિક્રમભાઈ એમ કે છે કે પહેરીને આપણે કૂદકો મારી જાય, માય ગયું છે.
હમ ટ્રાય મારી કોઈ નથી
આ વિક્રમભાઈ અમારે વિલોગ ફાસ્ટ થવાના છે એવું લાગે ધીરે ધીરે. છે ને નાખ્યો
से भाई बोट चलाने के लिए, और हमने जैकेट पहन लिया, मरने मरना नहीं चाहते इसलिए ट्राई मारने जा रहे।
मारने जा रहे हैं, अंदर डुबकी लगाते हैं, इससे डूबते हैं या नहीं डूबते हैं।
हाँ। દેખો ભાઈ, મોસમ છે અત્યારે એકદમ ઠંડો અને એસી થી હવા જોરદાર આવે છે, નેચરલ. જો બધું મોજ આવી જાય. આઈ લવ સાપુતારા કા ભાઈ?
અરે આની કરતા તો ડૂબી જવું સારું.
આપણે લઈ જવા અડધો કલાક કાઢવાનો હોય.
અડધો કલાક કાઢો
આયા કરો, જાઓ જો ઓલા ખૂણે જાઓ.
गए. आई लव सापुतारा. अरे हमारा भाणा बा कैप्टन है, तो ये दोनों यहाँ चला कमल.
ચલો ખમા, let's go.
ये चला चला के पैर दुखने लग गए।
આ એ આ કોઈ એક તો પેડલ નથી મારી એકદમ ટળી ગયા છે.
दुश्मन क्या, दुश्मन की हद आ गई है. મારો પેન્ડલ, વાહ વાહ વાહ.
ભાઈ, શિયાળો આવી ગયો છે એવું બધું લાગે છે. આમ જો તો આગળ આમ ધુમ્મસ ધુમ્મસ કઈ દેખાતું નથી. તો ધીરે ધીરે માન માન ગાડી હાલે છે, ધીરે ધીરે ધીરે.
માંડ માંડ ગાડી હાલે.
મને હુતતુંય નથી.
આ ભાઈને હુજતુંય નથી. જો આમ કહી દે, આ ભાઈ તો ઊભો રહી ગયો છે.
જો એક તો ઉભો રહી ગયો છે.
તો જો ને એમાં આ બધા હજી ફોટા પાડવા છે અને દેખાતો ના દેખાતો ખ્યાલ નથી, પણ આમ જો તમે બધા જો. तो गाइस हम कहाँ आ चुके हैं मालूम है आपको? સાપુતારા. કયો ના જોતા આવો છે, સાપુતારા જઈવા છે ને ભાઈ. અમે કપડા કપડા
પકડ કે રખના પડ રહા હે.
કપડા કપડા હુકવી છે.
निकल रहा है, कपड़ा उड़ गया है.
હા, हमने कौन सी ગાડી ચાલુ કી હે? ધૂમ ધૂમ ચાલે. જો આગળ એક હજી બે ભાઈ જાય છે, અમે બે ભાઈઓ ભેગા બેસી ગયા છે. તો સો રૂપિયામાં એટલું જ હોય કે આખું ભાઈ ટોચ ઉપર આવીને છે ને થાકી ગયા છે ને બધા ધીરે ધીરે.
અલા આંફી ગયા છે હવે તો એમણે પોગે તો સારું છે.
પિક્ચર પતી ગયું છે ભાઈ, આ બધું ધુમ્મસ એટલું છે ને જોઈએ એવી મજા નથી આવતી.
દેખાતું જ નથી કે શું મજા આવે, જ્યાં નજર મારો જેટલું હાલો એટલું દેખાય.
અને હરિયાળી જ નથી દેખાતી.
હા હા.
હવે તમારો તો તબેલામાં કિલ્લે.
બધા લૂંટે છે પચાસ પચાસ રૂપિયા.